નમસ્તે મિત્રો, આપ સૌનું આશાશક્તિ રસોઈમાં સ્વાગત કરું છું. આજે શનિવારનો દિવસ છે એટલે આજે લાવી છું હું કંઈક સ્પેશિયલ અડદની દાળની રેસીપી. આજે અડદની દાળ બનાવવાની છે, બોઇલ્ડ અડદની દાળ, જે બાફવાની જ છે, ખાલી વઘાર નથી કરવાનો કે કોઈ જાતનો ઉપરથી તડકો નથી દેવાનો. હવે આપણે સ્ટાર્ટ કરીએ. સ્ટેપ બાય સ્ટેપ હું ડિટેલમાં બતાવીશ, તમે વિડીયો એન્ડ સુધી જોજો, સ્કીપ ના કરતા. અહીંયા મેં અડદની દાળ એક કપ જેવી અડદની દાળ લીધી છે. એક કપ એટલે એક મોટો વાટકો જેવી મેં અડદની દાળ લીધી છે, જેને મેં ત્રણથી ચાર પાણીમાં સરસ ચોખ્ખી એકદમ ધોઈ લીધી છે, સાફ કરી લીધી છે. અને હવે સાઈડમાં મેં કુકર ગેસ ઉપર ચડાવી દીધું છે. આપણે અડદની દાળ કુકરમાં જ બનાવવાની છે, બહુ સરસ બને છે કુકરમાં. અને હવે પાણી થોડું ગરમ થાય, થોડું ઉકળે એટલે આપણે એક ચમચી જેવું મીઠું એડ કરી દઈશું અને અડધી ચમચી જેવું આપણે હળદર આપણે મિક્સ કરવાનું છે. અને થોડું ઉકળે પાણી એટલે પછી આપણે અડદની દાળ મિક્સ કરી દઈશું. આપણે હવે થોડું પાણી ઉકળે એટલે આપણે કુકરનું ઢાંકણું બંધ કરવાનું છે અને કુકરમાં આપણે ત્રણ જેટલી બેથી ત્રણ જેટલી વિસલ લગાવવાની છે. બેથી ત્રણ વિસલમાં સરસ દાળ આપણી બોઇલ થઈ જાય છે. હવે આપણી દાળ બોઇલ થાય, આપણી દાળ બફાય ત્યાં સુધી એમાં આપણે જે કાચો લસણવાળો મસાલો દાળમાં એડ કરવાનો છે એ આપણે મસાલો તૈયાર કરીએ. અહીંયા મેં નાની વાટકી જેવું એટલે કે બારથી પંદર કળી લસણની લીધી છે અને એક ચમચી ભરીને મેં જીરું લીધું છે. હવે આપણે જીરું અને લસણને બેને એકદમ સરસ ક્રશ કરી લેવાનું છે. અધકચરું ક્રશ કરવાનું છે, એકદમ ઝીણો ફાઇન પેસ્ટ નથી બનાવવાની, આપણે અધકચરું બનાવવાનું છે. જો તમે જોઈ શકો છો, આવી રીતે આપણે અધકચરું ખાંડવાનું છે. આ બાફેલી દાળ છે અડદની, એમાં સ્પેશિયલ આનો જ ટેસ્ટ આવે છે. લસણ ને જીરું કાચું ખાંડેલું લસણ જીરુંનો મેઇન ટેસ્ટ છે આ દાળમાં. અને એકવાર તમે બી આવી રીતે બનાવજો, આ દાળ ખરેખર સરસ બને છે. શનિવારના દિવસે આ થાળી બનાવજો. આજે જે મેં રીતે બનાવ્યું છે જે રીતે એ રીતે તમે બનાવજો. હવે આપણે તળવાના છે મરચાં. લીલા મરચાં મેં અહીંયા લઈ લીધા છે અને એના ડીટિયા બી કાઢી લીધા છે અને બીજ બી જો તીખા હોય તો તમે બી બીજ કાઢી શકો છો. અને મારે ગેસ ઉપર તેલ મેં રાખી દીધું છે, તેલ ગરમ થઈ ગયું છે અને મેં મરચાં એડ કરી દીધા છે. મરચાં એડ કર્યા પછી ગેસ બંધ કરી દેવાનો. તેલ ગરમ હોય એટલે ગરમ તેલમાં મરચાં આપણા સરસ તળાઈ જાય છે. હવે આપણે એક બોલમાં મરચાં તળેલા કાઢી લેશું. હવે હવે આપણા તળેલા મરચાંમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, થોડું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. એક ચમચી જેવું મેં ધાણા જીરું પાવડર એડ કર્યું છે. અને ચાટ મસાલો, હા, ચાટ મસાલો તળેલા મરચાંમાં ખૂબ જ સરસ લાગે છે, ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો તમે ચાટ મસાલો બી એકવાર તળેલા મરચાંમાં એડ કરી શકો છો. હવે મરચાંમાં આ બધા મસાલા આપણે સરસ એકદમ બરોબર મિક્સ કરી લેશું.
મિક્સ કરીને હવે આપણે સાઈડમાં રાખી દઈશું અને આપણી દાળ બી કુકરમાં એકદમ સરસ ત્રણથી ચાર વિસલમાં સરસ બફાઈ ગઈ છે. જુઓ તમે જોઈ શકો છો, પણ આ દાળ આખી દેખાય છે, બફાઈ ગઈ છે. આ દાળને આપણે બ્લેન્ડ નથી કરવાની, આપણે હેન્ડ બીટર યા તો ફિર ઝેણીથી આપણે દાળને ઝેરી લેશું. પહેલાં હું તમને ઝેણીથી દાળને ઝેરીને બતાવું છું. ઝેણીથી બી તમે ઝેરી શકો છો અને જો હેન્ડ બીટર તમને ફાવે તો તમે હેન્ડ બીટરથી બી એક જ ડાયરેક્શનમાં ફટાફટ તમે મિક્સ કરી શકો છો. એટલે આપણી દાળ એક રસ જેવી, અધકચરી એક રસ જેવી દાળ રેડી થઈ જશે. જો તમે જોઈ શકો છો, આવી રીતે આપણે બ્લેન્ડ કરવાની છે. આપણી દાળ સરસ બ્લેન્ડ થઈ ગઈ છે. જુઓ તમે જોઈ શકો છો. હવે આપણે ચમચા દ્વારા જોઈએ છીએ, બરોબર આપણી દાળ બરોબર તૈયાર છે. એમાં જો તમને એવું લાગે કે બહુ જાડી છે તો તમે પાણી ઉપરથી એડ કરી શકો છો. અને હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું અને આપણે દાળમાં જે લસણ અને જીરું કૂટેલું છે એ આપણે દાળમાં મિક્સ કરી દઈશું. આ જે કાચો ટેસ્ટ છે જીરું અને લસણનો, એ ખૂબ જ આ દાળમાં સરસ એકદમ યુનિક ટેસ્ટ આપે છે. એકવાર આ રોટલા રોટલી જોડે આ દાળ જરૂર તમે જમજો, બનાવજો, ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આપણી દાળ તૈયાર છે અને ઉપરથી આપણે લસણવાળું મરચું, જે લાલ મરચું અને લસણ કૂટીને આપણે જે મરચું બનાવીએ છીએ એ લસણવાળું મરચું આપણે ઉપરથી એડ કરવાનું છે અને થોડું ધાણા જીરું પાવડર ઉપરથી એડ કરશું અને કોથમીરની ભાજી, ધાણા ભાજી આપણે ઉપરથી એડ કરવાની છે. એટલે હવે આપણી દાળ એકદમ તૈયાર છે. હવે દાળને સાઈડમાં રાખી દઈશું અને ગેસ ઉપર આપણે તાવડી ચડાવવાની છે. રોટલો બનાવવા માટે એક આપણે માટીની જે તાવડી છે એ આપણે ગેસ ઉપર રાખી દઈશું. હવે એક પરાતમાં, એક વાસણમાં આપણે લોટ લેવાનો છે, બાજરાનો લોટ લેવાનો છે. મેં એક વાટકા જેટલો, એક રોટલો બને એટલે એક વાટકા જેટલો મેં બાજરાનો લોટ લીધો છે અને એમાં મીઠું અને પાણી એડ કરવાનું છે. આપણે પાણી એડ થોડું થોડું કરતા જશું અને લોટને મિક્સ કરવાનું છે. ધીરે ધીરે આપણે પાણી એડ કરવાનું છે, વધારે એકસાથે પાણી એડ નહીં કરીએ, નહીંતર આપણો લોટ છે એ ઢીલો થઈ જશે. અને આ લોટની, આ રોટલાની બહુ ખાસિયત છે કે આ લોટ જ્યારે બાંધીએ આપણે ત્યારે આ લોટને ખૂબ જ ચીકવવાનો હોય છે, એને ખૂબ જ મસળવાનો હોય છે આ લોટને.
હવે રોટલાને તાવડીમાં રાખ્યા પછી આપણે થોડીવાર ગરમ એમનામ રહેવા દેશું, આપણે હલાવવાનું કે ઉથલાવવાનું નથી. અને તમે રોટલાને તાવેથાની મદદથી યા તો તમે નાઈફની મદદથી તમે એને ઉથલાવી શકો છો અને બંને હાથ દ્વારા તમે રોટલાને પલટાવી શકો છો, નહીંતર પછી આપણો રોટલો જે છે એ એકદમ તૂટી જશે. ફેરવતી વખતે બહુ ધ્યાન રાખવાનું છે. રોટલાની સાથે તમે જોઈ શકો છો દાળ બની ગઈ છે અને શાકમાં મેં બનાવ્યું છે રીંગણા બટેટાનું રસાવાળું શાક કર્યું છે, લસણવાળું. અને તમે જ્યારે બી શનિવારે દાળ બનાવો અડદની દાળ, તો એની જોડે તમે લીલોતરી કોઈ બી શાક બનાવી શકો છો. મારું આજનું આ લંચ છે, આજનું બપોરનું ભોજન છે અડદની દાળ, રોટલા, રોટલી, ઘી ગોળ અને રીંગણા બટેટાનું રસાવાળું શાક. આપણા રોટલા બની ગયા છે. રોટલાને હવે સાઈડમાં લઈ લેશું આપણે અને અંદરની સાઈડ ઘીનું પ્રમાણ વધારે રાખશું. ઘી ગરમ ગરમ રોટલામાં બહુ સરસ લાગે છે અને ઘી વધારે પ્રમાણમાં આપણે અપ્લાય અંદરની સાઈડ કરી લેશું. હવે આપણા રોટલા, આપણી અડદની દાળ, આપણા રીંગણા બટેટાનું શાક, આપણું મરચાં તળેલા, ઘી ગોળ બધું રેડી છે અને હવે આપણે થાળ પીરસવાનો છે. આ છે આપણી અડદની દાળ, આપણું રીંગણા બટેટાનું શાક, આપણા રોટલા, તળેલા મરચાં, ઘી ગોળ. રોટલા જોડે, અડદની દાળ જોડે ઘી ગોળ ખૂબ જ સરસ લાગે છે અને મસાલા છાશ અને સાથે રોટલા રોટલી બી જોઈએ, દાળ જોડે શાક જોડે, એટલે રોટલી બી આપણી રેડી છે. તો આજે આવી રીતે મેં બનાવી છે મારી આજની સેટરડે સ્પેશિયલ અડદની દાળ. તમે પણ જરૂર એકવાર આ રીતે દાળ ટ્રાય કરજો. I think આ થાળી આખી ટ્રાય કરજો આવી રીતે અને કમેન્ટમાં જરૂર મને કહેજો કે કેવો સ્વાદ લાગ્યો. આ નવો સ્વાદ છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને Ashashakti Rasoi ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ આવતી રેસીપી સાથે, ત્યાં સુધી ખુશ રહો અને સ્વાદ માણતા રહો. Thank you.